નમસ્કાર મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે એક પ્રશ્ન જોવાના છીએ. આ પ્રશ્ન એવો છે કે એક મીટર કાપડમાંથી ત્રીસ ટકા કાપડ કાપીને લેવામાં આવે તો કેટલું કાપડ બાકી રહે? હવે મિત્રો, એક મીટર કાપડ હોય તો એક મીટરમાંથી હું ત્રીસ ટકા કાપી લઉં, બરાબર? તો કેટલા ટકા બાકી રહે? ત્રીસ ટકા જો કાપડ કાપી લેવામાં આવે તો સિત્તેર ટકા કાપડ જે છે એ બાકી રહે, બરાબર? તો આપણે અહીંયા શું કરવાનું કે એક મીટરના સિત્તેર ટકા કેટલા થાય? તો હવે એક મીટરના સિત્તેર ટકા લાવવા હોય તો સૌથી પહેલાં આપણે જવાબ જોઈ લઈએ કે અહીંયા મીટરમાં જવાબ નથી આપેલા, બરાબર? સેમીમાં આપેલા છે. તો એક મીટરને આપણે સેમીમાં કન્વર્ટ કરીએ તો એક મીટરના સેમી કેટલા થાય? સો સેમી થાય, બરાબર? તો સો સેમી એ એક મીટર બરાબર કહેવાય. તો એક મીટર એટલે કે સો સેમી, તો સો સેમીના સિત્તેર ટકા કેટલા થાય એ આપણે લાવવાના કહેવાય, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સો સેમીના સિત્તેર ટકા લાવવા હોય તો સોના સિત્તેર ટકા એટલે જવાબ ડાયરેક્ટલી આપણે કહી શકીએ કે સિત્તેર સેમી જવાબ બને છે અહીંયા, બરાબર? એટલે કે કાપડ અહીંયા સિત્તેર સેન્ટીમીટર કાપડ બાકી રહે છે. તો ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર સી અહીંયા સાચો જવાબ છે, બરાબર? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તૈયારી કરતા મિત્રોને શેર કરો.